ભાઈ, આ બે ભાઈઓ પાસે સૌથી વધારે પથ્થર છે, યાદ રાખજો. સાત પથ્થર છે. બધા જે એમની પાસે નથી મળે ને એમને આપણે આમની પાસેથી લેવાના. હા, બોલો, કેમ સાત પથ્થર લીધા? હે? પાણીપારમાં ટ્રેન આવશે, ટ્રેન, યાદ રાખજો. અને આપણે ભાઈઓ બનાવશે. ચલો, બંને ભેગા થઈને ટ્રેન બનાવશો. આ કોણ છે? અદાણી. અને બાજુમાં કોણ? અંબાણી. સમજવું પડશે, બરાબર? તો એક પ્રેક્ટિસ છે, એટલે મેં લગભગ નાગપુરમાં હતી અને ત્યાં સંવિધાન પ્રચારકનું આખું એક ટીમ હતી, એમણે આખી ગેમ કરાવી હતી સંવિધાનને લઈને. એટલે એ જ આપણે બધાય, મતલબ તમે લોકો પણ પાર્ટિસિપેટ કરશો આમાં અને ટેણીયાઓ પણ, હે ને?
હા.
તો એમાં કરવાનું એવું છે કે બધાએ પોતપોતાના ગ્રુપ ઊભા થઈ અને આ જે પથ્થર છે ને એમાંથી તમને જોઈએ, મેં મેં બોલું છું ને સાંભળજો, હા ને? તમને જોઈએ એટલું અને તમારા માટે પૂરતું હોય એટલા પથ્થર તમારે અહીંયાથી શું કરવાનું છે? તમને જોઈએ એટલા પણ તમારા માટે પૂરતા હોય એટલા પથ્થર તમારે અહીંયાથી ઉઠાવવાના છે. બધાને, હા, ઉઠાવો. તમારામાંથી પણ એક બે જણ આવી જાઓ, એટલે ખોટું એંગેજ ના થાય. આવી જાઓ. તમને જોઈએ એટલા અને તમારા માટે પૂરતા હોય એટલા. આ બાજુ તો ભાઈ ભરી ભરીને લઈ જાય છે. હા, એમને તો જોઈએ એટલા નહીં પણ વધારે પડતા જોઈએ છે. ધીરે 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 ધીરે. ચાર, આ બાજુ. કેટલા?
એક.
તું વચ્ચે તે દાન બી કર્યું ને? ચાલ, થોડા બાજુ ચાલો. છ વાળા હાલો. એક વાળો ક્યાં છે?
તારે
હે? હા, બસ, વાંધો નહીં, આપણે એક જ છે. તારી પાસે એક જ છે ને? હવે તું મને એમ કે કે તે એક કેમ લીધો?
આ લોકોને મળ્યા નહીં ને એટલા માટે એમને આપી દીધા.
તારી પાસે ઓલરેડી હતા કેટલા?
છ.
છ હતા.
હા.
અને તે દાન કર્યા.
આપી દીધા. હા.
કોને કોને દાન કર્યા?
પ્રીતિને, ભાવનાને ને નિશાને ને પ્રીતિને બે આપ્યા, પ્રિયાને એક આપ્યો, નિશાને એક આપ્યો.
અચ્છા, એવું શું થયું તને કે મેં આપી દઉં એવું?
બધા લેતા આવ્યા પછી એમને જડ્યું નહીં એટલે એમને આપી દીધા.
આપણે બધા મિડલ ક્લાસ ઇકોનોમી વાળા લોકો છીએ. મિડલ ક્લાસ ઇકોનોમી ખબર ને? જેમને સરકારી નોકરી પણ હોય, બધું જ હોય, પણ છતાં પણ આપણે થોડુંક આમ તેમ કરીને જીવન ગુજારવું પડે એમ, વચ્ચેવાળા માણસ.
કોને કોને મળ્યું હતું આમાંથી? આ ભાઈએ કોને આપ્યું હતું? તને આપ્યું હતું? તમે ત્યાં જતો.
આવશે.
હા, ચાલો. હવે તમે મને કહો, બધા એક એક જવાબ આપવાનો હો, કે તમે બે કેમ લીધા? મેં પ્રશ્ન પૂછ્યો હતો ને એ પણ ધ્યાન રાખવાનો કે તમને જોઈએ એટલા અને તમારા માટે પૂરતા હોય એટલા. પૂરતા હોય એટલા, ખબર ને કે મને બસ એક જ જોડી કપડાં જોઈએ છે અને મેં આખું વરસ ચલાવી લઈશ, એ મારા માટે પૂરતું છે, હે ને? એ પ્રકારનો. હા, કેમ બે પથ્થર લીધા? સાંભળો સાંભળો બધા.
મારે ત્રણ પથ્થર હતા, એક નિશાને આપતો.
ત્રણ પથ્થર હતા, એ કોને આપી દીધો?
નિશાને.
કોણ છે નિશા?
પણ મેં મેં પાસે આવી દીધું.
આ શું છે? Circular economy. ભાઈ, મારી પાસે મેં કંઈક અનાજ આપ્યું, ઉગાયું અને આને વેચ્યું, નાની પાસેથી એણે મને પૈસા આપ્યા છે, એનાથી મેં વસ્તુ ખરીદી. આને શું કહેવાય? બાર્ટર સિસ્ટમ કે સર્ક્યુલર ઇકોનોમી. બરાબર? કેમ લીધા?
મારા પર્સનલ કામ માટે.
હા, પર્સનલ કામ માટે, એમની અંગત જરૂરિયાતો છે એટલા માટે એમણે લીધા. પછી તમે લીધા બે?
દૈનિક જરૂરત.
બે લઈને ફસાઈ ગયા એવું તો નહીં ને? એવું જ છે. સાંભળો સાંભળો,
કોમ લાગે એમ કેટલી કરે?
કામ લાગે. આ બાજુ તમે આ બાજુ તમે ત્રણ લીધા?
કોમન લાગે.
એક, ત્રણ વાળા, ત્રણ વાળા બોલો. ત્રણ પત્તર કેમ લીધા? ફટાફટ ફટાફટ.
આજે
એક, બે, ત્રણ, ચાર, બોલો. તમે આપ્યા બેનને? હા, જો ભાવના બેન પણ ઉદાર છે કે આને કોણ કોણ? આ જાનવી. પણ જાનવીએ તો એવું કીધું કે મેં એક જ પથ્થર લીધો છે કે બધાને મળે એટલે એટલે બે લઈ લીધા ને એક આપી પણ દીધો. અચ્છા, આ લોકોએ બહુ સર્ક્યુલર ઇકોનોમી બનાવી છે ભાઈ, એક એક બધા પાસે મળીને વહેંચી દીધું. તો આ ગેમ કેમ કરી આપણે, એવું તમને કહું. આપણા ભારત દેશમાં જ્યારે પણ સંવિધાન બનતું હતું ત્યારે બધા લોકો માટે સમાન વિચાર માટે બન્યું હતું. અત્યારે શું થઈ રહ્યું છે જે આપણે કર્યું, હે ને? આપણી પાસે ઢગલાબંધ આપણો દેશને થઈને એટલા બધા પૈસા પણ હતા, રૂપિયા પણ હતા અને જમીન પણ હતી અને કાયદા કાનૂન પણ હતા, જે બધા માટે એક સમાન હતા. પણ લોકોએ શું કર્યું?
સાત પથ્થર લેનાર વ્યક્તિ જેવા, મતલબ એવું નહીં કે આ જ વ્યક્તિઓ, પણ એવા ઘણો બધો મોટો સમૂહ છે જેણે દેશની ઇકોનોમીનો મોટા ભાગનો પૈસો જે છે ખાઈ લીધો. અને બીજા લોકો જે છે એ આ એક પથ્થરવાળા જેવા, કે જેમની પાસે એક પથ્થર છે, એ લોકો એવું વિચારીને લે છે કે મને મળે છે ને તો બીજાને પણ મળવું જોઈએ.
મળવું જોઈએ.
અને એ એક પસંદવાળા લોકોમાં આપણે આદિવાસીઓ પણ આવી જાય, કેમ કે આપણે આદિવાસીઓની વિચારસરણી પહેલેથી એવી જ છે કે જે પણ મળે છે બધાને ભાગે વહેંચીને ખાવાનું. એટલે આપણો એટલો સમુદાય એવો નથી, બીજા પણ બીજા સમુદાય છે, પણ એ એક કીડી સમાન લોકો છે, ગણ્યા ગાંઠિયા લોકો, જેમને એક જ વસ્તુ મળી છે ને બધા સાથે વહેંચીને ખાય છે. પછી આયા કેટલા પથ્થરવાળા?
બે.
બે પથ્થરવાળા. એ લોકોને શું છે કે મારે ધનવાન પણ બનવું છે, મારે ગરીબાઈમાં નથી રહેવું. તો એ લોકો બહુ જ મહેનત કરે, એટલી મહેનત કરે, એટલી મહેનત કરે, છતાં પણ એના એ જ ટ્રેક પર રહે છે. ના એ એ એ લાઈનમાંથી ઉપર જાય, ના એ લાઈનમાંથી નીચે આવે. તો અને એ એ પ્રકારના અધિકારો આપણને મળેલા છે, બધાને સમાન અધિકારો મળેલા છે, વોટ આપણે આપીએ છીએ, છતાં પણ આપણી પાસે સ્થિતિ કેટલી અલગ અલગ છે એ આપણને આ દેખાય આવે. પછી શું નામ ભાઈ?
પાંચ.
આ પાર્થ જેવા લોકો અને બે ત્રણ આ ત્રણ લોકો કે જેમને મળ્યું એમણે પોતે વેચી પણ દીધું. બીજો એક ઓપિનિયન આવ્યો હતો. હા, અમુક લોકોને કેવું હોય, ઢગલો હતો, છપાછપી થઈ અને જેટલા મળ્યા ને એટલા તો એમ ઈગરનેસથી બધું લઈ જ લીધું, હે ને, જેટલા મળે એટલા આપણા. એ દોડમાં છે ને આપણા નેતાઓ છે.
બરાબર.
નેતાઓ હંમેશા આપણા સમાજમાં એવું જ કરે, એમનો ટર્ન આવ્યો, એ લોકો જીતી ગયા, પછી પ્રજા સામે એ લોકો કોઈ દિવસ જોતા નથી. એ આપણે અત્યારે ફેસ પણ કરી રહ્યા છે, આપણે જોઈ પણ રહ્યા છે કે નેતાઓ કે સરપંચ કે ગમે તે હોય એમાં કેટલી બધી સમસ્યાઓ છે. સ્ત્રી સરપંચ હોય, વ્યવહાર કોણ કરે? પુરુષ. હોય છે કે નહીં હોતું?
હોય હોય.
નેતાઓ ચૂંટણી પહેલા કટોરો લઈને ફરે. શાનો કટોરો? વોટનો કટોરો. ભાઈ વોટ નાખો તમે મને, શું જોઈએ તમને? પાંચસો હજાર આપી દઈએ છીએ ને આપણે પાંચસો હજારમાં વોટ. તો પાંચસો હજારમાં આપણે આપણો એક કિંમતી વોટ પાંચ વર્ષ માટે કોઈકને આપી દઈએ. ખોટી પ્રેક્ટિસ છે ને?
હમ.
એને પણ સમજવાની જરૂર છે કે આપણો એક વોટ જો એક વ્યક્તિને આપે, કેમ કે હંમેશા એક વોટ માટે પણ હાર જીત થતી હોય છે.
હા.
એક કિસ્સો છે, ગામનું નામ હું ભૂલી ગઈ, દંતેશ્વર, ઓડિશા. ઓડિશાના દંતેશ્વર, દંતેવાડા કરીને આખું એક રીજન છે, ત્યાં એક ગામ હતું. એમણે શું કર્યું કે એ લોકોએ સરપંચના ઇલેક્શન માટે એક પરીક્ષા રાખી. શાની પરીક્ષા? કે જે પણ સરપંચ ઉમેદવાર હોય ને એને ગ્રામ સભાના રિલેટેડ, પંચાયતના રિલેટેડ, ગામમાં કયા કયા લોકો રહે છે, કયા કયા સમાજના લોકો રહે છે, એના વિશેનું બધા ગામવાળા મળીને એક પેપર બનાવ્યું. પેપર બનાવી અને એ લોકોની એક્ઝામ લીધી. કોણે લીધી? ગામવાળા લોકોએ. અને પછી એ લોકોને ઇલેક્શનમાં ઊભા થવા માટેની તક આપી કે હવે તમે નોમિનેશન ભરો અને હવે અમે નક્કી કરીશું કે કોને કેટલું આવડે છે, કોણ એ પદને લાયક છે. અને પછી એ લોકોએ ચૂંટણી કરાવી અને ચૂંટણીમાં બે ઉમેદવારોમાંથી એક ઉમેદવાર જે છે એ એક વોટથી જીત્યો, ફક્ત એક વોટ. એટલે એવું પણ થાય. એટલે આપણે ફક્ત મળી ગયું છે અને લઈ લઈએ એવા ચાહનાર લોકો માટે કોઈ દિવસ આપણો વોટ જાયા નહીં કરવાનો, ખરાબ નહીં કરવાનો. અને સમજી વિચારી કે સામેવાળો વ્યક્તિ એ પદ માટે, એ વ્યવસ્થાને બનાવી રાખવા માટે લાયક છે કે નહીં એ વિચારીને વોટ આપવો. એટલે આ પણ થાય છે. પછી એક મત એવો આવ્યો ક્યાંથી હવે શું, મેં તો એમ જ લઈ લીધું કે મને જેટલું મળે છે ને એટલામાં હું ખુશ છું, મને બીજું કંઈ જોતું નથી. દેશ એવી રીતના જેટલું મળે છે એટલું તમે લઈ લો એમ કરીને નથી આપતું. દેશ બધાના માટે સમાન વ્યવસ્થા બનાવે, રાખવામાં આવે એટલા માટે બધું વહેંચણી કરીને આપે છે. મારો મત, હું જો કંઈ ઓપિનિયન મૂકું અહીંયા, હું એવું કહું કે સંવિધાન ફક્ત ભારતનું જ સંવિધાન છે, પણ વિપુલભાઈ એમ કે કે સંવિધાન ફક્ત ભારતનું સંવિધાન નથી, ભારતના લોકોનું સંવિધાન છે. બંને વાક્ય સરસ સરખા જ છે. ભારત એટલે કોણ? તો કે ભારતના લોકો. પણ એ સમજવું પણ બહુ જરૂરી છે. એટલે મારો મત અને એમનો મત એક છે, છતાં પણ એના કહેવાના અર્થો અલગ અલગ છે અને મારે એ લોકોને સ્વીકારવું જોઈએ. તો આપણે કહીએ ને કે બહુમતીની રાજનીતિ, પણ બહુમતીની રાજનીતિ એ ખોટું વિધાન છે. આપણે સહેમતિની રાજનીતિ પર ચાલવાની જરૂર છે કે ભલે હું વિરોધાભાસમાં બોલું કે વિરોધાભાસ ઓપિનિયન આપું કે ગમે તે ખોટું પણ બોલું, છતાં પણ એને બોલવા માટેની તક આપવી, એનું સાંભળવું, સાંભળી અને એને પણ સાથે લઈને ચાલવું. એટલે સર્વમતીની રાજનીતિ હોવી જોઈએ. સર્વમત એ જ બહુમત છે, એ કરવાની જરૂર છે. તો આ મતલબ જે કરી એક્ટિવિટી એ આપણને સંવિધાન સમજવામાં, દેશ સમજવામાં અને દેશ કેવી રીતે બન્યો છે એ સમજવામાં મદદ કરે છે. પછી તમે જોજો કે આ ભાઈએ બધા માટે વેચી દીધું. પેલા ભાઈએ જે છે, આ લોકોનું ગ્રુપ બહુ જ બધું હતું, આ લોકો પાસે કશું જ નહોતું. એ આપણા સમાજનું પણ રિપ્રેઝન્ટેશન કરે, હે ને, કે દેશમાં અમુક પર્સન્ટેજ લોકો જે છે એ ટોપ પર છે અમુક, અને એક જ વર્ગના લોકો છે, જેને આપણે બ્રાહ્મણ કહીએ કે ક્ષત્રિય કહીએ કે એ પ્રમાણે. આદિવાસી લોકો જે છે એક વર્ગના લોકો છે જે આઠ પર્સન્ટેજ છે. દલિત સમુદાય જે છે એ દલિત સમુદાયનો પોતાના અલગ મુદ્દાઓ છે, એ અલગ મુદ્દાઓ સાથે ચાલે છે, હે ને? ઘુમંતુ સમુદાયના લોકો જે વિચરતી મુક્ત જાતિ કહીએ ને, જે બધા ઢેડા અને પારધી ને એ લોકો આવે, એ લોકોનો સમુદાય બહુ નાનો છે, પણ એ લોકોના મુદ્દાઓ અલગ છે. તો બધાએ પોતપોતાના ઓપિનિયન અલગ અલગ આપ્યા અને પોતાના મુદ્દા પણ અલગ અલગ હતા, અને મુદ્દા સાથે પણ એ એક દેશમાં લડી રહ્યા છે. તો એ પણ આપણે જ્યારે પથ્થર વેચ્યા ને ઝપાઝપી થઈ, એ લડાઈ હતી. શાની? પોતાના માટેની, પોતાના અધિકારો માટેની, પોતાના હક માટેની. તો આ બધું જ સમજી વિચારી અને કેવી રીતે ને ક્યાં આપણે એ લોકોના માટે અવાજ ઉઠાવીએ અને આપણે પોતે પોતાના અધિકારો કેવી રીતના સમજીએ અને એ સમાન જે બંધારણે આપણને જે અધિકારો આપ્યા છે એ અધિકારોને કેવી રીતના આપણે પ્રેક્ટિકલી આપણા જીવનમાં ઉતારીએ એ કરવાની જરૂર છે. તો બસ આટલું જ હતું.